રાણપુર ગામમાં મનરેગા યોજનામાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોવાની જાણ થતાં શહેરના રાજકારણમાં ગરમાવો આવી ગયેલ છે, જેમાં ભોગ બનનાર લાભાર્થીઓ અને સામાજિક કાર્યકરો દ્વારા ઉચ્ચ કક્ષાએ આ કૌભાંડની રજૂઆત કરી સાચી હકીકત બહાર આવે અને ભ્રષ્ટાચારીઓને સજા થાય તેવી માંગ કરવામાં.
ગુજરાતની અંદર મોટા ભાગની જ્યાં સત્તાની જો વાત કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટી સત્તા પર કબજો જમાવીને બેઠી છે. ત્યારે તાજેતરની જે જો ચૂંટણીની વાત કરવામાં આવે તો જિલ્લા પંચાયત તેમજ તાલુકા પંચાયતની યોજાયેલ ચૂંટણીઓમાં મોટા ભાગની સીટો પર કોંગ્રેસે કબજો મેળવેલ છે. ત્યારે લોકોએ તેમના પર વિશ્વાસ મૂકી અને આ વખતની એક તક કોંગ્રેસને આપેલી હતી. ત્યારે જો ભ્રષ્ટાચારની વાત કરવામાં આવે તો બોટાદ જિલ્લાના રાણપુર તાલુકો કે જે એકદમ પછાત વિસ્તારની અંદર આવતો આ એક વિસ્તાર કહી શકાય, કે જ્યાં મોટા વિસ્તાર જ્યાં મોટા પ્રમાણની અંદર આ વિસ્તારમાં ગરીબ લોકો વસવાટ કરે છે. ત્યારે રાજ્ય સરકાર દ્વારા આ ગરીબ લોકો કે જેમને રોજગારી મળી રહે તેને લઈ અને મનરેગા યોજના કે જેમાં સો દિવસ લોકોને રોજગારી મળી રહે, જે અંતર્ગત તેમના પરિવારનું ગુજરાન ચલાવી શકે તેવી રાજ્ય સરકારની આ એક યોજના છે. આ યોજનામાં ખૂબ જ મોટા પ્રમાણની અંદર તાલુકા પંચાયતના પ્રમુખ, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ તેમજ તેમના પતિ દ્વારા કૌભાંડ આચર્યાનો આક્ષેપ કરવામાં આવેલો છે. સમગ્ર ઘટના અને જો હકીકતની વાત કરવામાં આવે તો મનરેગા યોજના કે જ્યાં આ યોજનાની અંદર કામ કરનાર આ લાભાર્થી કે જેઓને સરકાર દ્વારા સો દિવસ કામ કરે તે પ્રમાણે તેમને રોજગારી આપવામાં આવે છે, પણ અહીં કંઈક ઉલટું જ છે. આ પરિવાર કે જે પોતે કહી રહ્યા છે કે તેમના પરિવારના કોઈ પણ સભ્યો દ્વારા આ યોજનામાં કોઈ પણ જાતનું કામ પણ કરવામાં આવેલ નથી, તેમ છતાં તેમને સાતસો રૂપિયા આપવામાં આપવામાં આવેલા છે. આ સમગ્ર ઘટના અને હકીકતનો ઊંડો અભ્યાસ કરવા માટે સામાજિક કાર્યકર દેવરાજભાઈ જોરુભાઈ આલ દ્વારા સમગ્ર ઘટના અને હકીકતની ઊંડી તપાસ કરવામાં આવેલી, જે તપાસ દરમિયાન રાણપુર તાલુકા પંચાયતના પ્રમુખ ગોસુભા પરમાર, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ નજમાબેન તેમજ તેમના પતિ મકસુદભાઈ શાહ કે જેઓ આ પરિવારને ખોટી વાત કરી અને તેમની પાસેથી જોબ કાર્ડ લઈ લીધેલા. તેમને આ પરિવારને એવું કીધેલ કે તમારા જોબ કાર્ડ રિન્યુ કરવાના છે, જેને લઈ આ પરિવાર કે જેઓ અભણ છે, અજ્ઞાન છે અને કોઈ પણ જાતનું તેમને કાયદાનું કે સરકારી કચેરીનું જ્ઞાન નથી, તેવા આ પરિવાર કે જેમની પાસેથી આ પ્રમાણે તેમના જોબ કાર્ડ લઈ લીધેલા તેમજ તેમના બેંકના વિડ્રોલ વાઉચર પર પણ તેમને સહી કરાવી લીધી. મહત્વની વાત કે કોઈ પણ જાતનું તેમણે કામ કરેલું નથી, તેમ છતાં કઈ રીતે તેમના ખાતામાં છ હજારથી બાર હજાર રૂપિયા જેવી રકમ જમા થઈ. પરિવારના કોઈ પણ સભ્યો કામ કરેલ નથી, તેમ છતાં આ લોકો દ્વારા તેમને રૂપિયા સાતસો પણ આપવામાં આવેલા. આવા અનેક પ્રશ્નો, અનેક સવાલો કે કઈ રીતે તેમના ખાતામાં પૈસા જમા થયા, કઈ રીતે તેમને સાતસો રૂપિયા આપવામાં આવ્યા? આવા અનેક પ્રશ્નો અને અનેક સવાલો જો ખરેખર જો ઉકેલ કરવામાં આવે તો આ યોજના અંતર્ગત બોટાદ જિલ્લાના રાણપુર તાલુકામાં આચરવામાં આવેલું આ કૌભાંડમાં ખૂબ જ મોટા પ્રમાણમાં કૌભાંડ બહાર આવી શકે છે. તેમજ અન્ય લોકો પણ આમાં સામેલ છે કે નહીં તેની પણ સાચી હકીકત અને તપાસ પણ આવી શકે છે. ત્યારે કોંગ્રેસના ઉચ્ચ કક્ષાના કહી શકાય તેવા આગેવાનો દ્વારા થયેલ આ ભ્રષ્ટાચારની જો સાચી તપાસ થાય તો મોટા પ્રમાણમાં કૌભાંડો બહાર આવે તેવી શક્યતા પણ છે. ત્યારે તાલુકા પંચાયતના પ્રમુખને આ બાબતે પૂછતા તેમણે આ તમામ આક્ષેપો બેબુનિયાદ હોવાનું રટણ પણ કરેલું હતું.
ગોસુભા પરમાર, પ્રમુખ, તાલુકા પંચાયત રાણપુર.
ગોસુભા, ગોપાલભાઈ ભોજવિયા અને દારસીભાઈ ભોજવિયાને એવું કહેવું છે કે ભાઈ, નરેગા યોજનામાંથી અમે કામ કર્યું નથી અને અમારા ખાતામાં પૈસા જમા કરેલા છે અને એ પૈસા એમ કે ગોસુભા પરમાર, મકસુદભાઈ અને નજમાબેન મકસુદભાઈ, આ ત્રણ લોકો એમ કે ઉપાડી લીધા છે અને અમને સાતસો સાતસો રૂપિયા આપ્યા. એ બાબતમાં શું કહેવું આપનું?
હવે આમ તો મારું કોઈ ઇન્વોલ્વમેન્ટ આમાં હોતું નથી. આ કેન્દ્ર સરકારની ગ્રાન્ટ હોય અને મને પણ એવી જાણકારી મળી છે કે કંઈક આવું થયું છે, પણ મને એકચ્યુઅલી કોઈ બજવણી નથી. આ આખી યોજનામાં અમારી ક્યાંય સાઇન નથી હોતી, કોઈ પેમેન્ટમાં સાઇન ન હોય, ઓર્ડરમાં સાઇન ન હોય કે અમારી સામાન્ય સભા કે કારોબારી સમિતિમાં આનો ક્યારેય ઠરાવ પસાર કરવાનો ન હોય. આ ફક્ત ને ફક્ત કેન્દ્ર સરકારની સીધી ગ્રાન્ટ છે. પણ હું આપના માધ્યમથી કહું કે આમાં ખરેખર અમારું સુપરવિઝન કે અમારા હાથમાં કે અમારા ઓર્ડરથી થતું હોય તો જેણે પણ કર્યું હશે કે નહીં કર્યું હોય તો આના ઉપર સો ટકા થોડુંક બ્રેક રહે. અમને તો ક્યાંકથી સમાચાર ગામમાંથી મળે ત્યારે ખબર પડે કે ભાઈ સો એન સો જગ્યાએ વિકાસના કામમાં કે મનરેગામાં કે ક્યાંય ખોટું રંધાય છે. બાકી અમારું ક્યાંય ઇન્વોલ્વમેન્ટ હોતું નથી.
તો આ લોકો આક્ષેપ તમારા ઉપર કરે છે, એ બાબતમાં તમે શું કહો?
હવે આક્ષેપ તો શું કામ કરે છે, કોણે કર્યા છે એની મને કોઈ માહિતી નથી, પણ જાહેર જીવનમાં બેઠા છીએ અને સારું સ્ટેટસ ધરાવીએ છીએ એટલે બને કદાચ કે કોઈને કોઈ તકલીફ હોય અને અમારા અમને નીચું દેખાડવા કે એવો કંઈક બાબત હોય, પણ કોણે કર્યું છે મને ખબર નથી.